S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગુજરાતી ફિલ્મ જયશ્રી નો જય રિલીઝ. પરબ વિઝન હાઉસ Ahmedabad ના બેનર તળે સામાજિક અને સસ્પેન્સ અને લાગણીથી સભર ગુજરાતી ફિલ્મ જયશ્રીનો જય Gujarati સિનેમાઘરોમાં રજૂ થઈ ચૂકી છે. તેનું પ્રીમિયર એબી મિનીપ્લેક્સ ખાતે યોજવામાં આવ્યું હતું. આ ભવ્ય પ્રીમિયરમાં શુભેચ્છકો, મિત્રો અને કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી ફિલ્મ જયશ્રીનો જય, એમાં એક વિધવા અને 10 વર્ષનો દીકરો ગુમ થાય છે તેની કથા રજૂ કરવામાં આવી છે.
ગુજરાતી ફિલ્મ છે જે અમારા બેનર પરબ વિઝન હાઉસના બેનર નીચે બનેલી છે અને આ ફિલ્મ સોશિયલ સસ્પેન્સ ને લાગણીસભર વિષય ઉપર બનેલી છે. અને આ ફિલ્મ જ્યારે પણ રિલીઝ થશે ત્યારે તમે લોકોને જોવાનો એક અનેરો આનંદ મળશે. અને આ ફિલ્મમાં કલાકારોમાં બહુ જ નવા કલાકારો નથી, પણ જેમણે ઓછામાં ઓછી 10થી ઉપર ફિલ્મોમાં કામ કરેલું છે, જેમાં નૈસર્ગ ત્રિવેદી, રવિ રાવ, વિધિ શાહ, પંચોલી અને ગીત સંગીત કમલેશ વૈદ્ય આપેલું છે. અને આ ફિલ્મ એવા વિષય ઉપર બનેલી છે કે જેમાં પરિવાર સાથે દરેક માણસ જોઈ શકે.
માં જયશ્રી સમાજના એમએલએ અને તે સાથે સાથે જ સામાજિક લોકોને કઈ રીતે કાબૂમાં કરે છે તેની પણ આ વાત અહીંયા રજૂ કરવામાં આવી છે. ફિલ્મના કલાકારોમાં વાત કરીએ તો ચિલ્કા પ્રીતિ, નૈસર્ગિક મિસ્ત્રી, વિધિ શાહ, મોહિત શર્મા, રવિ રાવ, આર્મી વાઝા અને આર બી ઝાલાનો સમાવેશ થાય છે. જ્યારે બાળ કલાકારોમાં મોહિત અને માન્યનો છે.
આ પિક્ચરનું શૂટિંગ લગભગ આપણે Gujarat માં જ થયું છે અને આ શૂટિંગ દરમિયાન અમે ખાતરોજ, મહેસાણાની આજુબાજુ, કલોલ એવા શહેરોમાં લીધેલું છે કે જેમાં પૂરેપૂરું સ્ક્રિપ્ટને અનુરૂપ લોકેશન મળી રહે અને દરેક સીનને ન્યાય મળે એ માટેનો અમારો પ્રયત્ન છે. તેનું પ્લાનિંગ અમારું લગભગ 15થી 17 દિવસનું હતું, પણ અમે ઓછા લગભગ 15 દિવસમાં પિક્ચર પૂરું કરવાની કોશિશ કરી છે અને સારું સ્ક્રિપ્ટ સાથે પિક્ચર બન્યું છે અને તેના ગીતો પણ એટલા સારા છે કે જે લોકોને જીભ ચડી જાય એવા છે. અને એનું મ્યુઝિક અને એને જે રીતનું મેકિંગ થયું છે તે દરેક Gujarati પબ્લિકને ગમશે એવો મને વિશ્વાસ છે.
આ ફિલ્મના ગીત નવીન વણઝારા અને સંગીત કમલેશ વૈદ દ્વારા તેમજ ગાયક નીરવ બારોટ, કુમન પટેલ, પ્રિયાંકુ બાસુ અને ફાલ્ગુની ત્રિવેદી તથા કટ તથા કથા અને પટકથા સંવાદ અશ્વિનભાઈએ લખેલા છે. તો એક અવનવી Film, સામાજિક Film એવી Gujarati જયશ્રીનો જય હવે સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.